સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારથી. તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. નડિયાદમાં કેફી દ્રવ્ય પીવાથી ત્રણના મોત મામલે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો નડિયાદના જવાહરનગરમાં અડધા કલાકમાં ત્રણના મોત થયા હતા. દારૂ પીધા બાદ તબિયત લથડી હતી. એફએસએલની ટીમો દ્વારા કોલ્ડ્રિંક્સની દુકાનમાં તપાસ કરાઈ છે. દેશી દારૂના પ્રાથમિક પૃથ્થકરણ મિથાઇલ આલ્કોહોલ નહીં હોવાનું જણાવ્યું છે. તો આરકે સોડા શોપમાં થી સેમ્પલ લેવામાં આવ્યા છે, જેને તપાસમાં મોકલવામાં આવ્યા છે. Kheda જિલ્લા પોલીસના ધાડે ધાડા જવાહરનગરમાં ઉતર્યા છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા શીતલ. શીતલ, શું અપડેટ છે આ સમગ્ર મામલે?
તો કૃષ્ણ, આગળ વાત કરવામાં આવે તો ગઈકાલે જે દેશી દારૂનો જે લઠ્ઠાકાંડની જે વાત હતી અને તેમાં વ્યક્તિઓના મોત થયા હતા અને જવાહરનગર ખાતે આક્રંદનું વાતાવરણ હતું. તો જો તેમાં વાત કરવામાં આવે તો જ્યારે પોલીસ ત્યાં ઘટના સ્થળે પહોંચી અને આગળ જે કાર્યવાહી કરવામાં આવી તેમાં એફએસએલની ટીમ દ્વારા એવું પ્રસ્થાપિત કરવામાં આવ્યું છે કે મિથાઇલ આલ્કોહોલ કે એનું આ જે લઠ્ઠાકાંડમાં જોવા મળ્યું ન હતું, પરંતુ ત્યાં જે સ્થાનિક જે સોડાવાળા છે તેની તેની સોડા પીવાને કારણે આ પરિણામ આવ્યું હોય એવી શક્યતા સેવાઈ રહી છે. હજી મૃતકોના જ્યારે પોસ્ટમોર્ટમ કરવામાં આવે અને પોસ્ટમોર્ટમ પછી આગળ જે વધુ માહિતી પ્રાપ્ત થાય તે પ્રમાણે કાર્યવાહી ચાલુ કરવામાં આવશે. બાકી તો હાલ અત્યારે જવાહરનગરમાં પોલીસના ધાડે ધાડા ઉમટી પડ્યા છે.
જી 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 આભાર શીતલ માહિતી આપવા માટે.